રાજકોટ શહેરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે કમળાના ત્રણ અને ટાઈફોઈડનો એક કેસ નોંધાયો છે તાવ વિવિધ રોગના એક હજાર નવસો સડસઠ દર્દીઓ નોંધાયા છે છેલ્લા પંદર દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે વાયરલ રોગચાળો વકર્યો છે સિવિલ હોસ્પિટલ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની કતારો લાગેલી જોવા મળી રહી છે જે ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખામાં હેઠળના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પદ્મ કોરબા ને પીડીઓ મેડિકલ કોલેજ ખાતે નોંધાયેલા જે આઈએચઆઈપી ના આંકડા છે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહ મેલેરિયા અને ડેન્ગ્યુના કે કેસ નોંધાયેલા છે ત્યારે ચિકનગુનિયાનો કોઈ પણ કેસ છે નોંધાયેલો નથી શરદી ઉધરસના સાતસો ત્રણ નવસો ને સોળ જેટલા કેસ છે એ સામાન્ય તાવના ઉપરાંત જાડા ઉલટીના ત્રણસો બેતાલીસ ટાઇફોડનો એક અને કમળાના જે છે ત્રણ કેસ છે એ છૂટાછવાયા અમુક વિસ્તારોમાં નોંધાયેલા છે જે ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુ પહેલા મેલેરિયા શાખા દ્વારા જે છે હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની કામગીરી જે છે સઘન કરવામાં આવે છે એમાં આશા બહેનો ઉપરાંત જે છે એમપીએસડબલ્યુ ફિમેલ વર્કર અને ફિલ્ડ સુપરવાઇઝર ઉપરાંત ફિલ્ડ વર્કર દ્વારા જે છે ઘરે ઘરે જઈને એન્ટી લાર્વર કામગીરી જે છે કરવામાં આવે છે જેમાં એબેટનો ઉપયોગ કરવામાં આવે છે આ ઉપરાંત મેલેરિયા ની શાખા દ્વારા ખાસ કરીને શાળા કોલેજ ઉપરાંત કોમર્શિયલ બિલ્ડિંગ વગેરે જગ્યાએ જે છે ખાસ કરીને સર્વેલન્સની કામગીરી કરવામાં આવે છે એમાં પણ વરસાદી પાણી જે છે ભરાતા એવા સેલર જે છે એનો સર્વે અમારા દ્વારા કરવામાં આવ્યો છે અને તમામ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે ગત વર્ષોમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાતા કેસ જે છે એના લોકેશન જે છે મેપ કરીને એ વિસ્તારોમાં સઘન એન્ટી લાલ કામગીરી કરવામાં આવે છે આ ઉપરાંત ખાસ કરીને અગાસી ઉપરના જે પાત્રો જે છે કે જેમાં પાણીના મચ્છર જે

ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે બ્યાસી જેટલા રહેણાંક અને કોમર્શિયલ એકસો પંચાણું આવાસોને જે છે નોટિસ આપવામાં આવી છે અને જેમાંથી બત્રીસ આસામાં પાસેથી અંદાજિત ત્રેવીસ હજાર બસો નો જે દંડ છે એ ખાસ કરીને મચ્છર છે બાદ ઘણી વખત જે છે મિશ્ર ઋતુ જે છે એ જોવા મળતી હોય છે તો લોકોને ખાસ પરજી રાખવાની જરૂરત છે અગાશી ઉપર અથવા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ પાણી શુદ્ધ પાણી ભરાતું હોય અથવા ચોખ્ખું પાણી ભરાતું હોય તો તમામ પાત્રો જે છે એ ઊંધા કરી નાખવા જોઈએ પાણીનો આપણે પાણીની અંદર મચ્છર પોતાના ઈંડા ના મૂકે અને આપણે રોગચાળાઓને કાબુમાં કરી શકીએ આ ઉપરાંત ખાસ કરીને દર અઠવાડિયે તમામ ઘરના પાત્રો ઉપરાંત અંદરની કુંડી અથવા ઉપરની કુંડી છે એ ડ્રાય કરી દેવી જોઈએ અને અઠવાડિયામાં એક દિવસ ડ્રાય ની ઉજવણી કરી દેવી જોઈએ જેથી મચ્છર જે છે એ મચ્છરના ઈંડામાંથી પોરા અને પોરામાંથી એડલ્ટ મચ્છર ના બની શકે આ ઉપરાંત ખાસ કરીને અત્યારે જે છે છૂટાછવાયા કેસો જ્યાં નોંધાતા હોય

પીવાનું પાણી જે ઘરે આવતો એમાં સહેજ પણ ડોળા છે એ સદતતા કરવો નહીં જોઈએ આ ઉપરાંત ઘણી જગ્યાએ ડાર જે છે અથવા જે બોરવેલ જે છે એનું પાણી ઉપયોગમાં લેવાતું હોય છે તો ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં બોરવેલ અથવા જે ડાર ને વપરાશમાં પાણી લેવાય છે તેનું બ્લીચિંગ પાવડર વડે ક્લોરિનેશન કરવું ખૂબ જ હિતા હોય છે